નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. મિત્રો, આજે અમે તમારી માટે ખૂબ જ સરસ કહાની લઈને આવ્યા છીએ, તો મારી તમને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. એક સ્ત્રી હતી. તે નાની નાની વાતો પર ગુસ્સે થઈ જતી હતી. તેની આ આદતથી તેનો આખો પરિવાર પરેશાન હતો. તેના કારણે પરિવારમાં દરરોજ ઝઘડાનું વાતાવરણ રહેતું. એક દિવસ એક સંત તે સ્ત્રીના દરવાજે આવ્યા. સ્ત્રીએ સંતને પોતાની સમસ્યા જણાવી. તેણે કહ્યું, મહારાજ, મને ખૂબ જ ઝડપથી ગુસ્સો આવે છે. હું ઈચ્છવા છતાં મારા ગુસ્સાને કાબૂમાં રાખી શકતી નથી. કૃપા કરીને આનો કોઈ ઉકેલ સૂચવો. સાધુએ પોતાના થેલામાંથી દવાની બોટલ કાઢી અને તે સ્ત્રીને આપી અને કહ્યું કે જ્યારે પણ તેમને ગુસ્સો આવે ત્યારે તે આ દવાના 4 ટીપા પોતાની જીભ પર નાખે અને દવાને 10 મિનિટ સુધી મોંમાં રાખવાની. 10 મિનિટ સુધી મોં ખોલશો નહીં, નહીં તો દવા અસરકારક રહેશે નહીં. સ્ત્રીએ સાધુ દ્વારા સૂચવવામાં આવેલી દવાનો ઉપયોગ શરૂ કર્યો. 7 દિવસમાં જ તેણે ગુસ્સે થવાની આદત છોડી દીધી. 7 દિવસ પછી સાધુ ફરીથી તેના દરવાજે આવ્યો અને તે સ્ત્રી તેના પગે પડી. તેણે કહ્યું, મહારાજ, તમારી દવાથી મારો ક્રોધ ગાયબ થઈ ગયો છે. હવે મને ગુસ્સો નથી આવતો અને મારા પરિવારમાં શાંતિનું વાતાવરણ છે. પછી સાધુ મહારાજે તેમને કહ્યું કે તે કોઈ દવા નથી, તે બોટલ ફક્ત પાણીથી ભરેલી હતી. મિત્રો, વાર્તાનો સાર એ છે કે ગુસ્સો ફક્ત મૌન રહીને જ મટાડી શકાય છે, કારણ કે ગુસ્સામાં વ્યક્તિ બકવાસ બોલે છે, જેના કારણે વિવાદ વધે છે. તેથી ગુસ્સાનો એકમાત્ર ઈલાજ મૌન રહેવું છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.